રક્ષાબંધન પર બહેનોએ રાશિ પ્રમાણે પોતાના ભાઈઓને રાખડી બાંધવી જોઈએ. સનાતન ધર્મમાં રક્ષાબંધન પર્વનું વિશેષ મહત્વ છે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે રાશિ પ્રમાણે બહેનોએ કેવી રીતે રાખડી બાંધવી જોઈએ. પરંતુ મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વીડિયો પસંદ આવે તો એક લાઈક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. દ્વાપર યુગથી રાખડી બાંધવાની શરૂઆત થઈ છે, ત્યારથી આ તહેવાર દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રાખડી બાંધે છે. તે વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુને તેના ભાઈની સુખાકારી માટે પણ પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈ તેમની બહેનોને ભેટ આપે છે. દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. શ્રાવણ પૂર્ણિમાએ એક દુર્લભ શોભન યોગ રચાઈ રહ્યો છે. આ દિવસે બપોરે 1:32 વાગ્યે સુધી ભદ્રા રહે છે. વૈદિક કેલેન્ડર મુજબ રક્ષાબંધન 19મી ઓગસ્ટે છે. આ તહેવાર દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રાખડી બાંધે છે. તે પોતાના ભાઈની પ્રગતિ અને પ્રગતિ માટે શ્રીહરિને પ્રાર્થના પણ કરે છે. તે જ સમયે ભાઈઓ તેમની બહેનોને તેમની આર્થિક સ્થિતિ અનુસાર ભેટ આપે છે. જ્યોતિષ અનુસાર રક્ષાબંધન પર શિવવાસ યોગ સહિત ઘણા શુભ યોગ રચાઈ રહ્યા છે. જો તમે પણ તમારા ભાઈના કરિયર અને બિઝનેસને નવો આયામ આપવા માગો છો, તો રક્ષાબંધન પર તમારા ભાઈને તેની રાશિ પ્રમાણે રાખડી બાંધો. રાખડી બાંધવાનો શુભ સમય શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ 19મી ઓગસ્ટે બપોરે 3:44 કલાકે શરૂ થશે અને રાત્રે 11:55 કલાકે પૂરી થશે. સનાતન ધર્મમાં ઉદયા તિથિથી ગણતરી કરવામાં આવે છે. આ માટે 19મી ઓગસ્ટે રાખડીની ઉજવણી કરવામાં આવશે. રાશિચક્ર અનુસાર રાખડી બાંધો. જો તમારા ભાઈની રાશિ મેષ છે, તો રક્ષાબંધન પર લાલ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં મંગળ બળવાન થશે. જો તમારા ભાઈની રાશિ વૃષભ છે, તો રક્ષાબંધન પર સફેદ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં શુક્ર બળવાન થશે.
જો તમારા ભાઈની રાશિ મિથુન છે તો રક્ષાબંધન પર લીલી રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બનશે. અને જો તમારા ભાઈની રાશિ કર્ક છે તો રક્ષાબંધન પર સફેદ રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં ચંદ્ર ગ્રહ બળવાન થશે. જો તમારા ભાઈની રાશિ સિંહ છે તો રક્ષાબંધન પર પીળા કે લાલ રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં સૂર્ય ગ્રહ બળવાન બનશે. જો તમારા ભાઈની રાશિ કન્યા છે તો રક્ષાબંધન પર લીલા રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બનશે. અને જો તમારા ભાઈની રાશિ તુલા છે તો રક્ષાબંધન પર સફેદ રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં શુક્ર અને ચંદ્ર મજબૂત થશે. જો તમારા ભાઈની રાશિ વૃશ્ચિક છે તો રક્ષાબંધન પર લાલ રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં મંગળ બળવાન થશે. અને જો તમારા ભાઈની રાશિ ધનુ છે તો રક્ષાબંધન પર પીળા રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં ગુરુ ગ્રહ બળવાન થશે. જો તમારા ભાઈની રાશિ મકર છે તો રક્ષાબંધન પર વાદળી રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં શનિ બળવાન થશે. અને જો તમારા ભાઈની રાશિ તો રક્ષાબંધન પર વાદળી રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં શનિ બળવાન થશે. અને જો તમારા ભાઈની રાશિ મીન છે તો રક્ષાબંધન પર પીળા રંગની રાખડી બાંધો, તેનાથી કુંડળીમાં ગુરુ મજબૂત થશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. આશા રાખું છું કે તમને આજની માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.